ધોરણ 8, ગણિત, પ્રકરણ 15, આલેખનો પરિચય. પ્રાસ્તાવિક. શું તમે સમાચારપત્રો, ટેલિવિઝન, સામાયિકો, પુસ્તકો વગેરેમાં આલેખો જોયા છે? આંકડાકીય તથ્યોને દ્રશ્ય સ્વરૂપે રજૂ કરવાના ઉદ્દેશ્યથી આલેખ તૈયાર કરવામાં આવે છે. આલેખના ઉપયોગથી આંકડાકીય માહિતી ઝડપથી, સરળતાથી અને સ્પષ્ટપણે સમજી શકાય છે. આમ આલેખ એ પ્રાપ્ત થયેલ માહિતીની દ્રશ્ય રજૂઆત છે. માહિતીને કોષ્ટક સ્વરૂપે પણ દર્શાવી શકાય છે. આમ છતાં આલેખ દ્વારા રજૂ થતી માહિતી વધુ સરળતાથી સમજી શકાય છે. જ્યારે પ્રાપ્ત માહિતી કોઈ ચલના સાપેક્ષમાં વધે કે ઘટે, દાખલા તરીકે બજારમાં તેજી છે કે મંદી તે જાણવા કે પછી બે માહિતી અથવા કોઈ એક માહિતીને તેની ભૂતકાળની માહિતી સાથે સરખાવવા માટે આલેખ ખરેખર ખૂબ જ ઉપયોગી છે. કેટલાક પ્રકારના આલેખ આપણે અગાઉ શીખી ચૂક્યા છીએ. ચાલો ઝડપથી તેને યાદ કરી લઈએ. લંબ આલેખ એટલે કે દંડ આલેખ. લંબ આલેખ એટલે કે બાર ગ્રાફનો મુખ્ય ઉપયોગ માહિતીના કેટલાક વિભાગો વચ્ચે તુલના કરવામાં થાય છે. લંબ આલેખને આડી અથવા ઊભી સમાંતર લીટીઓ દ્વારા દર્શાવાય છે. જોવામાં સરળતા રહે તે માટે સ્તંભ સ્વરૂપે પણ દોરી શકાય છે. અહીં એ નોંધીએ કે આ સ્તંભને જાડાઈ સાથે કોઈ સંબંધ નથી, માત્ર ઊંચાઈને જ ધ્યાનમાં લેવાની છે. એટલે કે લંબ આલેખ એક જ પરિમાણ ધરાવે છે. આકૃતિ 1માં ગણિત વિષયની 3 સત્રાંત પરીક્ષામાં અનુએ મેળવેલ ગુણનો લંબ આલેખ છે. આ આલેખ દ્વારા તમે અનુના પરીક્ષામાં દેખાવની સરખામણી સરળતાથી કરી શકો છો. આકૃતિ 2માં દર્શાવ્યા મુજબ લંબ આલેખમાં લંબ કે સ્તંભ જોડીમાં પણ હોઈ શકે છે. આ આલેખ આપણને 2 દિવસના ગાળામાં જુદા જુદા ફળોના થયેલ વેચાણની તુલનાત્મક માહિતી રજૂ કરે છે. વૃત્ત આલેખ એટલે કે વર્તુળ આલેખ. કોઈ સમગ્ર માહિતીના સાપેક્ષે તેના કોઈ એક અંશ કે પછી એક અંશની બીજા અંશ સાથે સરખામણી કરવા માટે વૃત્ત આલેખ વપરાય છે. આકૃતિ 3માં વૃત્ત આલેખ એટલે કે વર્તુળ આલેખ દર્શાવેલો છે. તેમાં ટેલિવિઝનની જુદી જુદી ચેનલ જોનાર લોકોની માહિતી ટકામાં દર્શાવેલ છે.
સ્તંભ આલેખ. આપેલ સતત માહિતીને જ્યારે વર્ગ સ્વરૂપે આપવામાં આવેલ હોય ત્યારે તેના લંબ આલેખને સ્તંભ આલેખ તરીકે ઓળખવામાં આવે છે. અહીં સ્તંભની જાડાઈ ધ્યાને લેવામાં આવે છે. સ્તંભ આલેખ દ્વિપરિમાણીય છે, ઊંચાઈ અને જાડાઈ. તેના સ્તંભો સમગ્ર વિસ્તારમાં એકબીજાને લગોલગ આવેલા હોય છે. અહીં આપેલ આકૃતિમાં વસાહતના 40 લોકોના વજનનું આવૃત્તિ વિતરણ સ્તંભ આલેખ એટલે કે હિસ્ટોગ્રામ દ્વારા દર્શાવેલ છે. રેખીય આલેખ. નિશ્ચિત સમયગાળામાં સમય સાથે માહિતીમાં થતો સતત ફેરફાર દર્શાવવા રેખીય આલેખ વપરાય છે. જ્યારે રેણુ બીમાર હતી ત્યારે ડોક્ટરે દર 4 કલાકે તેના શરીરનું તાપમાન નોંધેલ. આ માહિતી આલેખ સ્વરૂપે રજૂ કરેલ હતી. આપણે આ આલેખને સમય વિરુદ્ધ તાપમાનનો આલેખ કહી શકીએ. અહીં દર્શાવેલ આકૃતિ 1 અને આકૃતિ 2 એ કોષ્ટકમાં આપેલ માહિતીની ચિત્રાત્મક રજૂઆત છે. આલેખમાં આડી રેખાને સામાન્ય રીતે એક્સ અક્ષ કહે છે. જ્યારે તાપમાન લેવામાં આવેલ હતું તે સમય એક્સ અક્ષ પર બતાવેલ છે. વળી આલેખમાં ઊભી રેખાને સામાન્ય રીતે વાય અક્ષ કહે છે. અહીં વાય અક્ષ પર તાપમાન લેવામાં આવ્યું છે. આકૃતિ 1માં આપેલ માહિતીના દરેક જોડકાને આલેખ પર બિંદુ દ્વારા દર્શાવેલ છે. આકૃતિ 2માં માહિતીના જોડકાઓ દ્વારા પ્રાપ્ત બિંદુઓને રેખાખંડથી જોડતા પરિમાણ સ્વરૂપે રેખીય આલેખ પ્રાપ્ત થાય છે. આલેખ તમને શું શું કહે છે? અહીં આલેખમાં આપણે તાપમાનમાં થતો ફેરફાર જોઈ શકીએ છીએ. આકૃતિ 1 પરથી આપણે કહી શકીએ છીએ કે 10 AM વાગે મહત્તમ તાપમાન હતું અને પછી 6 PM સુધી તાપમાનમાં સતત ઘટાડો થતો રહેલ. અહીં આપણે નોંધી શકીએ છીએ કે 6 AMથી 10 AMના સમયગાળામાં તાપમાનમાં 3 ડિગ્રી સેલ્સિયસ એટલે કે 40 ડિગ્રી સેલ્સિયસ બાદ 37 ડિગ્રી સેલ્સિયસ જેટલો વધારો થયેલ. અહીં 8 AM વાગે તાપમાનની કોઈ નોંધ કરવામાં આવેલ નથી, છતાં તમે આલેખના આધારે કહી શકશો કે ત્યારે તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસથી વધારે હતું. ઉદાહરણ: દેખાવ અથવા પ્રદર્શન આધારિત આલેખ. આકૃતિમાં આપેલ બે આલેખ વર્ષ 2007માં જુદા જુદા 10 મેચ દરમિયાન બે બલ્લેબાજ એ અને બી એ બનાવેલા રન દર્શાવે છે. આલેખનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. 1. બંને અક્ષ પર શું માહિતી આપેલ છે? 2. કઈ રેખા બેટ્સમેન એના રનનો સ્કોર બતાવે છે? 3. વર્ષ 2007માં કઈ મેચમાં બંને બેટ્સમેને સરખા રનનો સ્કોર કર્યો હતો?
4. બંને બેટ્સમેનમાંથી કોણ વિશ્વાસપાત્ર છે? ઉકેલ. 1. વર્ષ 2007 દરમિયાન રમાયેલ મેચ એક્સ અક્ષ પર દર્શાવેલ છે. વાય અક્ષ પર દરેક મેચમાં બંને ખેલાડીઓએ બનાવેલા કુલ રન દર્શાવેલ છે. 2. બેટ્સમેન એ દ્વારા બનાવવામાં આવેલ રનના આલેખને તૂટક રેખા વડે દર્શાવેલ છે. આ બાબત આલેખની ઉપરની બાજુએ પહેલેથી જ દર્શાવેલ છે. 3. ચોથી મેચ દરમિયાન બંને બેટ્સમેને સમાન રન એટલે કે 60 રન બનાવેલ છે. બંને આલેખ આ બિંદુ પર ભેગા થતા હોવાથી આપણે આમ કહી શકીએ. 4. બેટ્સમેન એ એક મેચમાં સૌથી વધુ રન બનાવ્યા છે, પણ ઓછા રનના ખાડા પણ આલેખમાં જોવા મળે છે. બેટ્સમેન એની રમતમાં સાતત્ય નથી, જ્યારે બીજી તરફ બેટ્સમેન બીએ કોઈ મેચમાં 40થી ઓછા રન કર્યા નથી. આમ છતાં તેનો મહત્તમ સ્કોર 100 રન છે, જે બેટ્સમેન એના 115 રન કરતાં ઓછા છે. ઉપરાંત ખેલાડી એ બે મેચમાં 0 રન સાથે આઉટ થયેલ છે. 5 મેચમાં 40થી ઓછો સ્કોર કરેલ છે. તેને લઈને ખેલાડી એના આલેખમાં ઘણા મોટા ઉતાર ચઢાવ છે. તેના સાપેક્ષે ખેલાડી બીની રમતમાં વધુ સાતત્ય હોવાથી તે વધુ વિશ્વાસપાત્ર બેટ્સમેન છે. ઉદાહરણ: એક કાર શહેર પીથી શહેર ક્યુ તરફ યાત્રા કરે છે. બંને શહેર વચ્ચેનું અંતર 350 કિલોમીટર છે. આકૃતિમાં આપેલ આલેખમાં જુદા જુદા સમયે કાર અને શહેર પી વચ્ચેનું અંતર આપેલ છે. આ આલેખનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. 1. બંને અક્ષો પર કઈ માહિતી આપેલ છે? 2. કારની યાત્રા ક્યારે અને ક્યાંથી શરૂ થઈ? 3. પ્રથમ 1 કલાકમાં કાર કેટલી દૂર ગઈ? 4. 2 કલાક બાદ અને 3 કલાક બાદ કાર કેટલી દૂર પહોંચી હતી? 5. શું પ્રથમ 3 કલાકની ઝડપ સરખી રહી હતી? આ તમે કેમ જાણ્યું? 6. શું કાર કેટલાક સમય માટે કોઈ સ્થળે ઊભી રહેલ? તમારા જવાબનો તર્ક રજૂ કરો. 7. કાર ક્યારે શહેર ક્યુ પહોંચશે? ઉકેલ. 1. એક્સ અક્ષ પર સમય દર્શાવેલ છે. વાય અક્ષ પર શહેર પીથી કારનું અંતર દર્શાવેલ છે. 2. કાર શહેર પીથી યાત્રાની શરૂઆત સવારે 8 વાગે કરે છે. 3. પ્રથમ કલાક દરમિયાન કારે 50 કિલોમીટરનું અંતર કાપેલું હતું. આ બાબત આ મુજબ સમજી શકાય. સવારે 8 વાગે શહેર પીથી યાત્રા શરૂ કરી હતી અને સવારે 9 વાગે તે 50 કિલોમીટર પર પહોંચેલ હતી. આલેખમાં આ બાબત જુઓ. તેથી કહી શકાય કે પ્રથમ કલાક દરમિયાન એટલે કે 8 AM અને 9 AMની વચ્ચે કાર દ્વારા 50 કિલોમીટરની યાત્રા થઈ હતી.
4. કાર દ્વારા કાપેલ અંતર. એ બીજા કલાકે એટલે કે 9 એએમથી 10 એએમ દરમિયાન 100 કિલોમીટર, 150 બાદ 100. બી ત્રીજા કલાકે એટલે કે 10 એએમથી 11 એએમ દરમિયાન 50 કિલોમીટર, 200 બાદ 150. 5. પ્રશ્ન 3 અને 4ના જવાબના આધારે આપણે કહી શકીએ કે કારની ઝડપ સમગ્ર સમય દરમિયાન સરખી રહી ન હતી. આલેખ એ પણ બતાવે છે કે ઝડપ કઈ રીતે બદલી. 6. આલેખમાં આપણે જોઈ શકીએ છીએ કે કાર સવારે 11 વાગે અને 12 વાગે પણ શહેરથી 200 કિલોમીટર દૂર જ હતી. આ સમય દરમિયાન કાર દ્વારા કપાયેલ અંતર આલેખની અંદર સમક્ષિતિજ રેખા દ્વારા પ્રદર્શિત થાય છે. આ બાબત પણ એ પુષ્ટિ કરે છે કે આ સમય દરમિયાન કારે યાત્રા કરેલ નથી, કાર ઊભી રહેલ હતી. 7. બપોરે 2 વાગે કાર ક્યુ શહેર પર પહોંચી હશે. સુરેખ આલેખ. રેખીય આલેખ કેટલાક રેખાખંડોને પરસ્પર જોડીને બનાવવામાં આવે છે. ક્યારેક આ આલેખ એક પૂરી અખંડિત રેખા સ્વરૂપે પણ હોઈ શકે છે. આવા આલેખને સુરેખ આલેખ કહેવામાં આવે છે. આ પ્રકારના આલેખ દોરવા માટે આલેખપત્ર પર કેટલાક બિંદુઓ દર્શાવવાની જરૂર પડે છે. હવે આપણે આલેખપત્ર પર સરળતાથી બિંદુઓ કઈ રીતે અંકિત કરી શકાય તે શીખીશું. બિંદુની સ્થિતિ. શિક્ષિકાએ બ્લેકબોર્ડ પર એક બિંદુ અંકિત કર્યું. પછી તેઓએ વિદ્યાર્થીઓને પૂછ્યું કે તેઓ આ બિંદુના સ્થાનને કઈ રીતે વર્ણવી શકે. ત્યારે તેઓને કેટલાક જવાબ પ્રાપ્ત થયા. વિદ્યાર્થી 1 કહે છે, આ બિંદુ બ્લેકબોર્ડના ઉપરના અડધા ભાગમાં આવેલ છે. વિદ્યાર્થી 2 કહે છે, આ બિંદુ બ્લેકબોર્ડની ડાબી ધારની નજીક આવેલ છે. વિદ્યાર્થી 3 કહે છે, આ બિંદુ બ્લેકબોર્ડની ઉપરની બાજુના ડાબા ખૂણાની ખૂબ જ નજીક આવેલ છે. શું આમાંનું કોઈ પણ એક વિધાન આપણને બિંદુનું સ્થાન સુનિશ્ચિત એટલે કે નક્કી કરવામાં મદદરૂપ થશે? ના. ત્યારે જોને એક સુઝાવ આપ્યો. તે બ્લેકબોર્ડની ડાબી બાજુની ધારથી બિંદુનું અંતર માપ્યું અને કહ્યું, આ બિંદુ બ્લેકબોર્ડની ડાબી બાજુની ધારથી 90 સેન્ટીમીટર દૂર આવેલું છે. તેણે ખરેખર ઉપયોગી સુઝાવ આપ્યો છે. આકૃતિ 1માં એ, A1, A2 અને A3 એ બધા બિંદુઓ બોર્ડની ડાબી ધારથી 90 સેન્ટીમીટર દૂર આવેલા છે. આકૃતિ 2માં એ બિંદુ બ્લેકબોર્ડની ડાબી ધારથી 90 સેન્ટીમીટર અને નીચેની ધારથી 160 સેન્ટીમીટર અંતરે આવેલ છે. ત્યારે રેખા સુધારેલા વિધાન સાથે ઊભી થઈ.
અને કહ્યું, આ બિંદુ બ્લેકબોર્ડની ડાબી ધારથી 90 સેન્ટીમીટર અને નીચેની ધારથી 160 સેન્ટીમીટર દૂરની સ્થિતિ પર આવેલ છે. આમ સમસ્યાનો પૂરેપૂરો ઉકેલ પ્રાપ્ત થયો. હવે શિક્ષિકાએ જણાવ્યું, આ બિંદુનું સ્થાન આપણે 90 160 લખીને દર્શાવી શકીએ? શું બિંદુ 160 90 એ 90 160થી ભિન્ન હશે? હા, આ બંને બિંદુઓ અલગ છે. 17મી સદીમાં ગણિતશાસ્ત્રી રેને દકાર્તે એક કીડીને છતના એક ખૂણા પાસેથી ચાલતી જોઈ અને તેમણે કોઈ પણ સમતલમાં બિંદુનું સ્થાન સુનિશ્ચિત કરવા માટેની પદ્ધતિ વિકસાવવાની શરૂઆત કરી હતી તેવું માનવામાં આવે છે. તેથી જ તેમની યાદમાં આડી અને ઊભી રેખાથી પ્રાપ્ત બે માપની મદદથી કોઈ એક બિંદુનું સ્થાન સુનિશ્ચિત કરવાની પદ્ધતિને કાર્ટેઝિયન પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. નિર્દેશાંક. ધારો કે તમે થિયેટરમાં જાઓ છો અને ટિકિટ પર દર્શાવેલ નિયત જગ્યા તમે શોધો છો. તેના માટે તમારે બે સંખ્યાની જરૂર પડશે, હરોળ નંબર અને સીટ નંબર. કોઈ એક બિંદુને સમતલમાં સુનિશ્ચિત કરવા માટેની આ આધારભૂત પદ્ધતિ છે. આકૃતિમાં જુઓ કે બિંદુ 3 4ને આલેખપત્રની ડાબી ધારથી 3 એકમ અને નીચેની ધારથી 4 એકમ દૂર કેવી રીતે સુનિશ્ચિત કરવામાં આવેલ છે. આલેખપત્ર ચોરસ જાળી સ્વરૂપે હોય છે, જેથી આ સમાન ચોરસ આપણને માપનમાં ઉપયોગી થાય. આલેખપત્ર ઉપર આપણે સૌપ્રથમ આપણી જરૂરિયાત અને અનુકૂળતા મુજબ એક્સ અક્ષ અને વાય અક્ષ દર્શાવીએ છીએ અને પછી તેના પર બિંદુનું સ્થાન સુનિશ્ચિત કરીએ છીએ. આકૃતિમાં 3ને આપેલ બિંદુનો એક્સ નિર્દેશાંક અને 4ને વાય નિર્દેશાંક કહેવામાં આવે છે. ઘણી વખત એક્સ નિર્દેશાંકને સ્થાને એક્સ યામ અને વાય નિર્દેશાંકને સ્થાને વાય યામ જેવો શબ્દ પ્રયોગ પણ થાય છે. તેથી આપણે 3 4ને આપેલ બિંદુના નિર્દેશાંક કહીએ છીએ. ઊભા યામને એક્સ યામ અને આડા યામને વાય યામ કહેવામાં આવે છે. નિર્દેશાંક 3 4 બતાવે છે કે ઉદ્ગમ બિંદુથી કેટલા એકમ જમણી બાજુ જવાનું છે અને કેટલા એકમ ઉપર જવાનું છે. ઉદાહરણ, બિંદુ 4 3ને આલેખ પર અંકિત કરો. શું બિંદુ 4 3 અને બિંદુ 3 4 બંને એક જ બિંદુ છે?
સૌપ્રથમ એક્સ અક્ષ અને વાય અક્ષ દર્શાવો, જે ખરેખર સંખ્યા રેખા જ છે. હવે ઉદ્ભવ બિંદુ O 0 0 થી શરૂ કરો. 4 એકમ જમણી બાજુ ખસો, પછી 3 એકમ ઉપર તરફ જતા તમે બિંદુ 4 3 પર પહોંચી જશો. આકૃતિ પરથી આપણે જોઈ શકીએ છીએ કે બિંદુ 3 4 અને બિંદુ 4 3 બંને અલગ બિંદુ છે. ઉદાહરણ: નીચે આપેલા નિર્દેશાંકને અનુરૂપ અક્ષર આકૃતિમાંથી પસંદ કરો. 1 2 1, 2 0 5, 3 2 0, 4. બિંદુ એના નિર્દેશાંક લખો. 5. બિંદુ એફના નિર્દેશાંક લખો. ઉકેલ: 1. બિંદુ ઈ એ 2 1 છે. 2. બિંદુ બી એ 0 5 છે. 3. બિંદુ જી એ 2 0 છે. 4. બિંદુ એના નિર્દેશાંક 4 5 છે. 5. બિંદુ એફના નિર્દેશાંક 5.5 0 છે. ઉદાહરણ: નીચે આપેલા બિંદુઓને આલેખપત્ર પર અંકિત કરો અને ખાતરી કરી જુઓ કે તેઓ બધા એક જ રેખા પર આવેલા છે. જો તેઓ એક જ રેખા પર રહેલા હોય તો તે રેખાનું નામ આપો. 1 0 2 0 5 0 6 0 3.5. 2. A 1 1, B 1 2, C 1 3, D 1 4. 3. K 1 3, L 2 3, M 3 3, N 4 3. 4. W 2 6, X 3 5, Y 5 3, Z 6 2. ઉકેલ: 1. એકમાં આપેલા બધા બિંદુઓ એક જ રેખા પર આવેલા છે, જે વાય અક્ષ છે. 2. બેમાં આપેલા બધા બિંદુઓ એક જ રેખા પર આવેલા છે, તે રેખા એડી છે. આ રેખા વાય અક્ષને સમાંતર છે. 3. ત્રણમાં આપેલા બધા બિંદુઓ એક જ રેખા પર આવેલા છે. આપણે તેને રેખા કેએલ અથવા રેખા કેએમ અથવા રેખા એમએન વગેરેથી ઓળખી શકીએ. તે એક્સ અક્ષને સમાંતર છે.
4. 4માં આપેલા બધા બિંદુઓ એક જ રેખા પર આવેલા છે. આપણે તેને XY અથવા WY અથવા YZ વગેરેથી નામાંકિત કરી શકીએ. અહીં એ નોંધો કે ઉપરોક્ત તમામ કિસ્સામાં આપેલ બિંદુઓને આલેખપત્ર પર દર્શાવીને તેમને જોડતા એક સીધી રેખા સ્વરૂપે પ્રાપ્ત થાય છે. આ પ્રકારના આલેખને રૈખિક આલેખ કહેવામાં આવે છે. આલેખના કેટલાક ઉપયોગ. દૈનિક જીવનમાં તમે કદાચ જોયું હશે કે સુવિધાનો તમે જેટલો વધારે ઉપયોગ કરો છો તેની કિંમત પણ તમારે વધારે ચૂકવવી પડે છે. ઉદાહરણ તરીકે, તમે જો વીજળીનો વધુ ઉપયોગ કરશો તો વીજળીનું બિલ પણ વધારે જ ચૂકવવું પડશે અને જો તમે વીજળી ઓછી વાપરશો તો વીજળીનો ખર્ચ પણ ઘણો ઓછો આવશે. અહીં આ ઉદાહરણમાં તમે જોઈ શકો છો કે એક રાશિ બીજી રાશિને અસર કરે છે. વીજળીના બિલની રકમને વીજળીના વપરાશનો જથ્થો અસર કરે છે. અહીં આપણે કહી શકીએ કે વીજળીનો જથ્થો એ એક સ્વતંત્ર ચલ છે અથવા કેટલીક વખત અંકુશિત ચલ છે અને વીજળીના બિલની રકમ પરતંત્ર ચલ છે. આવા ચલો વચ્ચેનો સંબંધ આપણે આલેખ દ્વારા દર્શાવી શકીએ. એક કારની પેટ્રોલની ટાંકી ભરવા માટે તમારે કેટલી રકમ ચૂકવવી પડશે? તેનો આધાર તમે કેટલા લીટર પેટ્રોલ ખરીદો છો તેના પર રહેલો છે, જે અહીં સ્વતંત્ર ચલ છે. ઉકેલ: ભરાવેલો પેટ્રોલ લીટરમાં અને ચૂકવવાની રકમનો આલેખ એક રેખા મળે, કારણ કે જેટલું પેટ્રોલ વધુ ભરાવીએ તેના સમપ્રમાણમાં ચૂકવવાની રકમ પણ વધતી જાય. તે સમજવા માટે આપણે એક ઉદાહરણ લઈએ. ઉદાહરણ: અહીં કોષ્ટકમાં પેટ્રોલની માત્રા અને તેની કિંમત આપવામાં આવી છે. પેટ્રોલની માત્રા લીટરમાં 10, 15, 20, 25. પેટ્રોલનું મૂલ્ય રૂપિયામાં 500, 750, 1000, 1250. આ આંકડાઓ દર્શાવવા આલેખ દોરો. ઉકેલ: 1. આકૃતિમાં દર્શાવ્યા મુજબ આપણે અનુકૂળતા મુજબ પ્રમાણ માપ લઈશું. 2. સમક્ષિતિજ અક્ષ એક્સ અક્ષ પર પેટ્રોલની માત્રા દર્શાવીશું. 3. વાય અક્ષ પર પેટ્રોલની કિંમત દર્શાવીશું. 4. બિંદુઓ 10, 500, 15, 750, 20, 1000 અને 25, 1250 આલેખ પર અંકિત કરો. 5. અંકિત કરેલા આ બિંદુઓને જોડો. આપણે જોઈ શકીએ છીએ કે આલેખ રેખા સ્વરૂપે છે. તે એક રૈખિક આલેખ છે. આ આલેખ ઉદ્ગમ બિંદુમાંથી પસાર છે.
આ આલેખ આપણને કેટલીક બાબતે તથ્યોના અનુમાન કરવામાં મદદરૂપ થઈ શકે છે. ધારો કે આપણે 12 લીટર પેટ્રોલ ખરીદવા માટે કેટલી રકમ જોઈશે તે જાણવા ઈચ્છીએ છીએ. આ માટે આપણે એક્સ અક્ષ પર 12 લીટર પાસેથી ઉર્ધ્વ દિશામાં જઈશું, જેથી આલેખ પરના પી બિંદુ પર પહોંચીશું. ત્યાંથી વાય અક્ષ તરફ સમક્ષિતિજ સીધી દિશામાં જતાં આપણે વાય અક્ષ પર પહોંચશું, જ્યાં રૂપિયા 600 મૂલ્ય દર્શાવે છે. અહીંયાથી આપણે આ રીતે આલેખનો ઉપયોગ કરીને 12 લીટર પેટ્રોલ માટે આપણે રૂપિયા 600 ચૂકવવા પડ્યા હશે તેનું અનુમાન કરી શકીએ છીએ. આ આલેખ એક એવી પરિસ્થિતિ દર્શાવે છે કે જેમાં બે માત્રા એકબીજાને સીધા સમચલનમાં છે. આવી પરિસ્થિતિમાં આલેખ હંમેશા રેખિક હોય છે. ઉદાહરણ: એક બેંક વરિષ્ઠ નાગરિકોને તેમના રોકાણ પર 10% સાદું વ્યાજ આપે છે. જમા કરાવેલ મુદ્દલ અને તેના પર પ્રાપ્ત થનાર સાદા વ્યાજના સંબંધને દર્શાવવા માટે એક આલેખ દોરો. પ્રાપ્ત આલેખના આધારે નીચેની બાબતો શોધો. એ. રૂપિયા 250ના રોકાણ પર પ્રાપ્ત થનાર વાર્ષિક વ્યાજ શોધો. બી. રૂપિયા 70 વાર્ષિક સાદું વ્યાજ મેળવવા માટે કેટલી મુદ્દલનું રોકાણ કરવું પડશે? ઉકેલ: અંકિત કરવાની થતી જમા રાશિ માટે સાદા વ્યાજની ગણતરી આ પ્રમાણે કરેલ છે. આપણને નીચે મુજબની કિંમત ધરાવતું કોષ્ટક પ્રાપ્ત થશે. આલેખ દોરવા માટેના પગલાં આ પ્રમાણે છે, જેને આપણે અનુસરીશું. 1. અંકિત કરવાની થતી જમા રાશિ માટે સાદા વ્યાજની ગણતરી આ પ્રમાણે કરો. 2. એક્સ અક્ષ અને વાય અક્ષ પર લેવાની થતી રાશિઓ નક્કી કરો. 3. યોગ્ય પ્રમાણમાપ પસંદ કરો. 4. બિંદુઓ અંકિત કરો. 5. બિંદુઓને જોડો. 1. પ્રમાણ માપ 1 એકમ બરાબર 100 રૂપિયા એક્સ અક્ષ માટે, 1 એકમ બરાબર 10 રૂપિયા વાય અક્ષ માટે. 2. જમા કરાવેલ મુદ્દલને એક્સ અક્ષ પર દર્શાવો. 3. પ્રાપ્ત થતા સાદા વ્યાજને વાય અક્ષ પર દર્શાવો. 4. 100, 10, 220, 330, 550 વગેરે બિંદુઓને આલેખપત્ર પર અંકિત કરો. 5. બિંદુઓને જોડો. આકૃતિમાં દર્શાવ્યા મુજબનો આલેખ મળશે, જે રેખા સ્વરૂપે છે. એ. એક્સ અક્ષ પર રૂપિયા 250 મુદ્દલને અનુરૂપ વાય અક્ષ પર રૂપિયા 25 સાદું વ્યાજ પ્રાપ્ત થાય છે. બી. વાય અક્ષ પર રૂપિયા 70 સાદું વ્યાજ મેળવવા આનુષંગિક એક્સ અક્ષ પર રૂપિયા 700ની રકમનું મુદ્દલ હોવું જોઈએ. ઉદાહરણ: અજીત 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સતત સ્કૂટર ચલાવી શકે છે. આ પરિસ્થિતિ માટે સમય અંતરનો આલેખ દોરો. આ આલેખનો ઉપયોગ કરી નીચેની બાબતો શોધો. 1. 75 કિલોમીટર અંતર કાપવા માટે અજીત કેટલો સમય લેશે? 2. 3.5 કલાકમાં અજીતે કાપેલું અંતર શોધો. ઉકેલ: 1 કલાકની મુસાફરીમાં 30 કિલોમીટર અંતર કપાય છે. 2 કલાકની મુસાફરીમાં 60 કિલોમીટર અંતર કપાય છે. 3 કલાકની મુસાફરીમાં 90 કિલોમીટર અંતર કપાય છે. 4 કલાકની મુસાફરીમાં 120 કિલોમીટર અંતર કપાય છે. આ રીતે આપણને માહિતીનું કોષ્ટક મળશે. 1. પ્રમાણ માપ એક્સ અક્ષ માટે 2 એકમ બરાબર 1 કલાક, વાય અક્ષ માટે 1 એકમ બરાબર 10 કિલોમીટર. 2. એક્સ અક્ષ પર સમય દર્શાવીશું. 3. વાય અક્ષ પર અંતર દર્શાવીશું. 4. 1 30, 2 60, 3 90, 4 120 બિંદુઓને આલેખમાં અંકિત કરો. 5. ઉપરોક્ત બિંદુઓને જોડતા આપણને રૈખિક આલેખ પ્રાપ્ત થશે. એ વાય અક્ષ પર 75 કિલોમીટર અંતર લેતા તેને અનુરૂપ એક્સ અક્ષ પર 2.5 કલાક સમય પ્રાપ્ત થાય છે. આમ 75 કિલોમીટર અંતર કાપવા માટે 2.5 કલાકનો સમય લાગશે. બી એક્સ અક્ષ પર 3.5 કલાક લેતા તેને અનુરૂપ વાય અક્ષ પર 105 કિલોમીટર અંતર પ્રાપ્ત થશે. આમ 3.5 કલાકમાં અજીત 105 કિલોમીટર અંતર કાપશે. આપણે શી ચર્ચા કરી? 1. માહિતીની રજૂઆત આલેખ સ્વરૂપે કરવાથી તે સરળતાથી સમજાય છે. 2. 1. લંબ આલેખ જુદા જુદા વિભાગોની વચ્ચે તુલના કરવા માટે ઉપયોગી છે. 2. વર્તુળ આલેખ એક સંપૂર્ણ ભાગના જુદા જુદા ભાગોની તુલના કરવા માટે ઉપયોગી છે. 3. હિસ્ટોગ્રામ એ સતત વર્ગો સ્વરૂપની માહિતી માટેનો સ્તંભ આલેખ છે. 3. સમયના નિશ્ચિત ગાળામાં પરિવર્તન પામતી માહિતીને દર્શાવવા રેખા આલેખનો ઉપયોગ થાય છે. 4. જ્યારે રેખા આલેખ એક અખંડિત કે પૂર્ણ રેખા સ્વરૂપે મળે છે ત્યારે તેને રેખિક આલેખ કહેવામાં આવે છે. 5. આલેખ પત્ર પર કોઈ પણ બિંદુની સ્થિતિ સુનિશ્ચિત કરવા માટે આપણને એક્સ નિર્દેશાંક અને વાય નિર્દેશાંકની જરૂર પડે. 6. એક સ્વતંત્ર ચલ અને પરતંત્ર ચલ વચ્ચેનો સંબંધ આલેખ દ્વારા પ્રદર્શિત કરી શકાય. આશા છે કે તમને આ ઈ લર્નિંગ મોડ્યુલમાં મજા આવી હશે. આભાર.